પહેલી વાર વિપુલભાઈ છે ને એના શુભ હાથે મેગી બનાવે છે. મમ્મી વિટામિન સુયા જાય.
નહીં કોઈ.
તો hello guys, good morning, welcome to the another video. તો કેમ છો તમે બધા? બધા મજામાં જશો? તો સવાર સવારમાં આપણે ઊભા થઈ જાય છે ને આજે છે આપણે રવિવાર. સવાર આજે આપણે ઊભા જતા સાડા નવ વાગ્યા. સવાર ઊભા થઈને જો નાહી ધોઈને તૈયાર થઈ જાય ને આ ભાઈ આપણે ચા ગરમ કરે છે. કરે તો નહીં, આ તો કીધું એટલે કરી દીધો. બીજું શું શું છે ખાવામાં? આ જો મમ્મીએ છે ને સવારે વહેલા ઉઠીને બને નાખ્યું છે. ભાખરી આજ ઠરી ગયેલી ખાવી પડશે. મોડા ઊભા થઈને તો એમ જ થાય. અહીંયા જો નકરો જો બહાર વ્યૂ જો, એ પીપી પીપી ચાલુ જ રે.
હાલ થઈ ગયો, હાલ થઈ ગયો, થઈ ગયો હાલ.
એટલે છે ને મારે આ દીધેલું રાખવું પડે. હે હાલો તો ખાઈ લઈ. મમ્મી જો બધું કામ બામ કરીને નિવરા થઈને બેસી ગયા છે અહીંયા, ફોન જોયા કરે વાહ વાહ જેવું.
આઈ ના આઈ ના આઈ ના.
તો હાલો આપણે ખાઈ લઈ અને પછી જઈએ બહાર. Because of just because of આપણે આટા મારવા જવાનું છે. તો ગાઈસ આપણે ચા અને ભાખરી થઈ ગઈ. જો ભાખરી બનાવી નાખી હતી ઘરની અને આપણે નાસ્તો કરીને નીકળ્યું. નાસ્તો અમારો થાય છે અગિયાર વાગે. અગિયાર વાગે એટલે સીધા બપોરા બપોરા કહેવાય, નાસ્તો કહેવાય, વચ્ચેનું છે. રવિવારે ઘણા જણાને એમ હોય, I think તમે બધા કમેન્ટમાં કહેજો તમારે એમ હોય કે ન હોય. નક્કી ન હોય આ બપોરા કરવી કે સવારનો નાસ્તો કરવી છે. સાંજ ભાખરી ખાઈને હવે નીકળવી જાય કાંટા મારવા આગળ. ગાઈસ રખડવાની વાત ઉપર આપણે છે ને હાલો આપણે છે ને આવી ગયા મમ્મી એટલે બહાર ખરીદી કરવા. જો સામે ત્યાં આગળ ઓલી માર્કેટમાંથી નીકળ્યા, એટલી ગળદી, કઈ વિડીયો ઉતારવાનો મેળ નહીં આવ્યો. તો જો
તરીના કિલો બટેકા ત્રીસ રૂપિયાના કિલો, તરીના કિલો, તરીના કિલો.
ત્યારે બકાલું લેવા આવી ગયા છે ને બકાલું લઈને જઈએ ઘરે, કારણ કે હજી નાસ્તો જ કર્યો છે ને હવે બપોરા કરીને પછી જાવ ઘરે. હેલો કહીશ તો હું જોતો આ નળે આગળ પગ ધોવા, બરોબર? તે પગ પગ ધોઈને આવતો હતો ને, આમ જો પગ ધોઈને આવતો હતો ને તે આમાંથી ટીપા પડતા હતા, ટીપા પડતા હતા બરોબર. તે મારા મમ્મી મને શું કહે કે એમાં ટીપા ન પડવા દે. મેં કીધું કેમ ઝીણા ઝીણા ટીપા પડે છે? તો મારા મમ્મી કે ઘરમાં પૈસો ન ટકે, સમજ્યા? એવું ન હોય કંઈ. તમે બધા કહેજો કમેન્ટમાં એવું હોય કે ન હોય, ન કરે ન ટકતા. ગાઈસ અમે માર્કેટમાં જતા ને આમ જો બોર લેવા ને કેટલો બધો શાકભાજી લેવા ગયો હતો. જો મારા મમ્મી હું જોતા આ વખતે રવિવાર હતો ને રજા હતી એટલે હું બપોરે નાસ્તો કહેવાય કે હવે બપોરા કહેવાય કઈ ખબર નહીં, એવું કાંઈક કરીને જોતો. હવે જો કાંઈક એક વાગ્યો છે, હવે કાંઈ ભૂખે નથી લાગી અને કાંઈ લાગી છે નથી લાગી, અધવિષય છે. તો હવે જો બોર ખાવા બેસી જશે તો એ નહીં એલા ધોવાનું હોય કા મમ્મી વિટામિન સુયા જાય.
એ ધોઈને ખાવ. નહીં
હા તો ગાઈઝ, નિરાધારનો આધાર એટલે મેગી. તો ગાઈઝ યાર, અમે મેગી લઈ આવ્યા છીએ કારણ કે મગનું શાક કર્યું છે. મગનું શાક તો આપણને કંઈ ભાવે નહીં, એટલે ભાવે પણ એટલું બધું ન ભાવે. મેગી ખાવાનું મન થયું તો રવિવાર હતો, એટલે આપણે મેગી બનાવશે વિપુલભાઈ.
હમ હમ હમ
હાલે હાવ નોર્મલ મેગી. આ વખતે કાંઈ વઘાર બઘાર કાંઈ નહીં, હાવ નોર્મલ ખાવીશ કારણ કે ભૂખ ફૂલ લાગી છે.
કરી નાખીને મસ્તી. હું મેગી બનાવી, મસ્તી કરી નાખીને હું થોડો મેગી બનાવવાનો છું.
હું કે મેગી બનાવી નાખ આજ અને કાંઈ કરવું નથી આ વખતે, જલ્દી ખાઈ લેવી છે બનાવી. હાલો નોર્મલ મેગી બનાવતા શીખવાડ્યું તમને. મેગી બનાવતા તો તમને આવડતું નહીં હોય. હાલો મેગી બનાવતા શીખવાડ્યું છે. પાણી નાખવાનું, હાવ નોર્મલ મેગી કઈ રીતે બનાવવાની એમ શીખવાડવાનું.
બસ બસ બસ.
બસ હવે એમાં તેલ નાખ,
મમ્મી તેલ
અહીં જોઈ
હા કે ફૂલ.
અડધું. પહેલી વાર વિપુલભાઈ છે ને એના શુભ હાથે મેગી બનાવે છે, સાદી મેગી. નાખી દે
હા, ભાંગી નાખવી છે.
હવે બસ, હવે ભાંગવી નથી, આમ નામ નાખી દે ને.
એ એ તું બધી નાખી એટલું મારે ખાવા ખાવાની હતી.
હવે ખાઈ લે. હવે એને પેલે પાણી ઓછું નાખ્યું હોય, પાણી નાખ. આ ઘટ્યું તું કેટલું નાખ્યું તું?
તે કીધું એટલું, તે કીધું એટલું.
કેટલું? મેં કઈ કીધું જ નથી હજી.
દોઢ ગ્લાસ.
નહીં,
મેં તો પૂછ્યો, તે કીધું બસ એટલે.
રસાવાળી કરવી હોય તો પાણી નાખવું પડે. અમે હાજે ખાઈ જાઉં મમ્મી, don't worry. બરોબર પાણી બાણી બધું બરોબર. હવે બે મિનિટ નહીં પણ દસ પંદર મિનિટ ઉકળવા દઈએ અને પછી ખાઈ કેવી છે. હા guys, this Maggi is ready cooked by Vipul. તો કે યાર મેગી રેડી થઈ ગઈ છે, હવે આપણે જોઈએ. આમ જો સિમ્પલ બનાવી છે આ વખતે કારણ કે ભૂખ લાગી છે ને. જો ચાર વાગવા આવ્યા, હવે કયા મેળનું મેં આજ ખાઈ છે ને કઈ નક્કી જ નથી. ઘડીક અગિયાર વાગ્યા ને ઘડીક ચાર વાગ્યા ને.
સાઈડ પેલા કે
સાસવી કેવી છે. હાલો પહેલી વાર બનાવી છે આ ભાઈ, કોઈ જે બનાવે ને આળહુડો છે.
સાઈડ સાઈડ.
આપણે બનાવી વઘારેલી મસ્તી. નીચે આપણો વિડીયો હશે જોયો, પહેલો કા બીજો કા.
હું આળહુડો નથી, મને ખાલી બનાવવાનું મન ન થાય. આળહુડો નથી હું. સારી છે એમ કે મસ્તીની છે બસ.
મસ્તી છે બનાવી દીધી જ કેવું પડે. હાલો ખાઈ લઈ. હાલો તો બસ યુટ્યુબ ફેમિલી આપણે બધા છે ને બહાર આવી જતા અને આજ અમે જતા મારુતિ ચોકે, બરોબર? મારુતિ ચોકે જા ને તો આ ભાઈને અમે કર્યો ફોન, ભાઈ આવી જા આપણે ક્યાંક બહાર જઈએ. મને ફોન કરીને શું કહે ખબર, અહીંયા સામું જતો મને કે ક્યાં જવું આપણે, તો અમે ત્યાંથી અહીંયા આવી આવ્યો. મને કે હું આવતો હતો, પછી ત્યાં આવીને ત્યાંથી અહીંયા ધક્કો ખરો હડેલ ને પોતે ઠોકાણો ફોનમાં હરખો જવાબ ન દે.
એવું ન હોય, ક્યાં જવું ની નક્કી ન હોય, એટલે દોડવા જ મળે. જ્યાં હોય ને ત્યાં લઈ જાય આપણને.
પહેલી વાત તો અમારી પાસે હાથમાં બાઇક ન હોય, બીજી વાત અમારું અમારું કઈ ઠેકાણું ન હોય, ત્રીજી વાત અમારી પાસે હું ન હોય, કાંઈ ન હોય. હાલો હું નક્કી હોય પછી, હા હું નક્કી હોય છે. આજે આપણે હમણાં ટ્રીપ મારવાની છે એક મસ્તીની, તો આપણે તમે બધા સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે છે ને આપણે જલ્દી જલ્દી એક ટ્રીપ મારવાની છે મોટી. આપણા ફ્રેન્ડ સર્કલ બધા ફ્રેન્ડ સર્કલ છે ને આપણે બધા નક્કી કરવી છે એક ટ્રીપનું. કા
નહીં હમણાં નહીં ભાઈ, રહેવા દે.
હમણાં તો નહીં જ, ત્યાં થોડુંક ખમી, બરોબર. હાલો અહીંથી આપણે આગળ રખડવા જવાનું છે પાછું. તો ફાઇનલી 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 ગાઈસ આપણે આપણી પુસ્તેની સવારીમાં બેસી ગયા છીએ. હવે તારી તારી મારી પાસે એક જ રસ્તો છે ભાઈ, પુસ્તેની સવારી. તો આ સવારીમાં બેસીને અમે જઈએ છીએ અત્યારે પુણા ગામ. પુણા ગામ અમારે ભોળાનાથના મંદિરે જવાનું છે, ભોળાનાથના દર્શન કરવા હતું અને તમને દર્શન કરાવી. હાલો તો હેલો ગાઈસ, આપણે બધા આવી ગયા છીએ પુણા ગામ ભોળાનાથના મંદિરે, કારણ કે અહીં તો શાંતિ હોય, ગજબ જ શાંતિ હોય. ઝાઝા વાગે રવિવારે છે ને અમે લોકો અહીંયા હોય, હું સિરાજભાઈ તેણે અહીંયા હોય. તમે દર્શન કર્યા છે, કરી લો દર્શન મિત્રો. ચાલો તો ગાઈસ યાર આપણે આવ્યા હતા પુણા ગામ તળાવે. તો હવે જઈ ધીમે ધીમે ઘેરે અહીંથી, કારણ કે ત્રણ ચાર આંટા ખાધા છે, બેઠા હતા. બોલી કરી હવે જયું છે ઘેરે રૂમે.
હવે જ આવી છે રૂમે.
હવે લાગી છે ભૂખ, ભૂખડો લાગ્યો છે, ભૂખડો લાગ્યો એટલે ઘેરે જઈને ખાઈ. હવે હાલો ચલો ગાઈસ ફાઇનલી તો ફાઇનલી ફાઇનલી.